તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8:30 અને ઉઠ્યા હતા વહેલા. આપણું ડેલી રૂટીન 6 વાગે દૂધ ભરાવા, ડીગીને બે જણો ગાડી લઈને પછી ઘેર આવ્યા, રનિંગ કરવા, કસરત કરવા, નહીં ધોઈને ફ્રેશ રેડી ઓકે એવું થઈ જાય છે. બાકી મિત્રો, શૂટિંગની અપડેટ મળી ગઈ છે. આજે શૂટિંગમાં રજા છે, કારણ કે અલ્કેશનો ફોન આવ્યો કે મોમાને થોડું કામ છે ખેતીનું. તો અને આપણે મિત્રો એરંડા ઉતારેલા નાખ્યા છે પેલા થોબડાવાળા ખેતરમાં, એ કોલેમ ભરવા જવાનું છે. તો સારું થઈ ગયું, મોમાએ રજા પાડી દીધી તો આપણે ભેગું ભેગું યુઝ થઈ જાય, કોમનું ઠેકોણું પડી જાય. બાકી તો ઓકે રેડી થઈ જાય છે અને સરસ ઘરમાં દીવાબત્તી થઈ જાય છે, માતાજીની દર્શન કરી લીધો છે. ડીગુ વાવાઝોડું રોતું રોતું આવે છે, શેમાં આવે છે પૂછશે. Good morning. ચપ્પલ તારો હું આલી દઉં, બોલો હરો. Good morning, good morning.
મોલા બોલ હેડ મોલા.
ના બતાવતી ના, હું એ પાડ્યો પણ હું નહીં બતાવવાનો હાલ.
તું બોલ તો બતાવું.
બોલ હે, ડાયો છોકરો છે તો ફટફટ બોલી જશે.
તું બોલ, હું બતાવું હેડ.
Good morning.
હું બતાવું, બોલે.
ચોકલેટ નહીં લાવું ગલ્લેથી, બોલો. જય મા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
મિત્રો ખબર કે ચા પીધો, નાસ્તો કર્યો, હું તો હેતમ જાઉં છું. અને ખબર કે તાર પગમાંથી કોટા કને કાઢ્યા? મિત્રો, અરે દોડી દોડીને જો ને ત્યાં નાહી જાય ને બાલી અંગાતી ને ભાંગ અંગાતી, તે પગમાં 4 કોટા વાગ્યા. 4. અત્યારે વહેલા વહેલા ઓપરેશન કર્યું, કાઢ્યા તાને.
પપ્પા, મને એનું કટકું પીજો.
હા, એ તો કરવાનો બેટા. ચંપલ બતાવજો અને શું. Good morning.
Good morning, જય માતાજી. ચંપલ પેલો બહાર પડ્યો.
કેટલા તાર મમ્મી બતાવે જાય. બાકી મિત્રો, નાસ્તામાં રોટલીઓ સરસ થઈ ગઈ, મરચાં લીલા લીલા કપાય છે, મરચું કરવાનું એવું લાગે છે. અને ચાય રેડી છે, તો પહેલાં મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો, અત્યારે મોર્નિંગમાં બધા ઉપડે છીએ એકો લઈ અને એરંડા ભરવા માટે. ઈંડોનું ખડું નહીં અમારી, તો મારા બુંદે કરશે ઈંડોનું ખડું અને આપણે બલ્લાબાના છે એરંડા. હા, ભરવાનું ચાલુ કરીએ અમે. ધોવાળો આવ્યો. <laughs> તો મિત્રો, ઈંડા નાખ્યા છે તો ઈંડા ભરતા આવીએ અને ખેતરમાં જઈને મળીએ. બાકી ઘઉં જો. એટલે પણ પેલા વેની તો કાઢો ને, એ તો ગટકા પડ્યા એ.
નહીં.
ચમ?
બિહાર.
બિહાર દો. બાકી તો મિત્રો જો, એક ઢગલો મસ્ત ભરી કાઢ્યો, હજી એક ઢગલો આગળ છે, એ ભરવાનો બાકી છે. ઉપર સરવું, ઉપર સરવું, સરાવું એ કોઈ અડારું ને એટલે સરાવું ભાઈ હો.
તો આટલે.
તો મિત્રો, આજ તો રજા છે તો આપણે જે થાય કોમ આટલું કરી નાખીએ. ઈંડા ઘેર લઈ જવા લઈ જઈએ. ઓમાં વરવાનું છે પોણી, તો ફાધર જ્યાં છે બોર.
પપ્પા, એ પપ્પા, હું પતડું.
એટલે પપડી ગઈ.
નહીં, મને પતડું.
તો મિત્રો, હવે નાખાઈએ પેલું નવું ખરું કર્યું.
પપ્પા.
મિત્રો, 10 વાગી ગયા છે, ઘેરના ઘેર છીએ. બરજો છોડી કાઢ્યો છે સરવા માટે અને એરંડા જો બધા ભરીને બે એકા લાઈન નાખી દીધા અને આટલા પહોળાઈ કરી દીધા. અમારે ઘેર કુશળ જગ્યા જ નહીં નાખે એવી, કોઈ નાખ્યા. બાકી તો પોણી વરસ હવે એંડો પણ બોરવાળા ભાઈ નહીં તો એ રે આવે એટલે પછી પોણી ચાલુ તો પાપડીઓ વેન લાવી દો મને મમ્મી. ચલો ડીગુ ઘેર એકો લઈને હિલ જવાનું, બધાને સરવા દેવાનું. તો મિત્રો, અત્યારે 10 વાગ્યા અને 55 મિનિટ થઈ છે. 11 તકરીબન તકરીબન વાગી જશે. હિરંડોમાં પોણી પડી ગયું છે. ફાધર એકણ પોણી વાળવા પહોંચી જશે. લગભગ અડધો કલાક પ્લસ ટાઈમ થઈ ગયો. બાકી આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે ને એ દેખો જાદુ, હું બોલાવું છું પણ કોઈ ધ્યાન છે એનું જો બિલકુલ નહીં. બાકી તો ઘરમાં જમવાનું મિત્રો સરસ રેડી થઈ ગયું છે. તો મિત્રો, કુબીનું શાક તૈયાર થાય છે, રોટલીઓ તૈયાર થાય છે, છાશ બની જઈ છે. મુન્ના મમ્મી રહોડામાં લાઈવ તાજી તાજી રોટલીઓ બનાવે. તો જઈએ, આપણા જેટલું થઈ ગયું હોય તો ખાઈ લઈએ અને ખાઈને પછી મિત્રો નીકળી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મિત્રો, લાઈવ શૂટિંગમાં મુલાકાત કરીએ તો મને આવજો. તો મિત્રો, 1:30 વાગી ગયો છે, આવી જશે શૂટિંગમાં, ચાલુ થઈ ગયું છે. બાકી જીવનનું ઘર આવી ખેમાનું. મિત્રો, હું ધીરે ધીરે બોલું છું કારણ કે શૂટિંગ ચાલુ છે એટલા માટે. બાકી તો આપણે હજી કપડાં નહીં પહેરે, આપણો કટ હજી લેટ આવશે. તમાકુ અમૃતબાની હુકાઈ દેજો. કાલ તો લીલી દેખાતી, આ તો પીળી દેખાય. આમાં આ કોક વાઢવાનો પ્લાન છે. મોમોને ત્યાં બેસી રહ્યા છે. બસ મિત્રો, શૂટિંગ ચાલુ થાય એટલે સારો કટ બતાવીએ.
તારું બેટ જાય.
તારું બેટ જાય.
આ રસ્તો પર હેડવા માંડો.
આ રસ્તો પર હેડવા માંડો.
તને કહું છું લે.
તને કેવું છું લે.
હું કરવાનું? એક તો હોય મથીન મારા બાણ ફાડવાનો મેર આવ્યો છે ને આ છતી આવ્યું ડફણું.
હું કરવાનું? મથીન મારો બાણ ફરવાનો મેર આવ્યો છે ને સતી આવ્યું ડફનું.
લાલ કબૂતર હૈસો.
લાલ કબૂતર આઈસો.
આવો તો વરું વરું કોમ લેવા દે. આ કે રે અવરા અવરા ટસકા મેલે એટલે ફાટતું નહીં. આવો તો ભોણાની મમ્મીનું આજ કોમ થઈ જાય એવું છે. થોડો પાસો પડવા દે એટલે થોડો પાસો પડે ને તો પેલમાંથી નાકામાંથી ફાડતા ફાડતા આવીએ. લાલ કબૂતર હૈસો.
લાલ કબૂતર આઈસો.
મેલા ભાઈ હૈસો.
મેલો ભાઈ આઈસો.
મેલા ભાઈ હૈસો.
મેલો ભાઈ આઈસો.
કાળી માટી હૈસો.
કાળી માટી આઈસો.
દોરી માટી હૈસો.
દોરી માટી આઈસો.
હૈસો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને સરસ શૂટિંગ પૂરું કરી હવે ઘરે આવી જાય છે. બાકી મુન્નીને સ્કૂલમાંથી ઘેર આવી ગયા છે તો દોડામ દોટી કરી રહી છે. અને મિત્રો, ડીગુ તેરે કો ક્યાં ખાના હે? હા, ના, તારા માટે હું લાવ્યો કહું? આમ જો મારો મુજે પોપકોર્ન. દાળ નથી બેટા આજે, એટલે પોપકોર્ન લાવ્યો. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી પછી ખેતરમાં જવાના ટાઈમ મળીએ. જો આવી ગયો આપણો. તો મિત્રો, 5 વાગી જશે અને મસ્ત ચા નાસ્તો કરી અને આવી ગયા છીએ ખેતરમાં. ડીકીએ સાલ લેવા. ડીકી સાલ લેવાની એટલે? હા ભાઈ, ભાઈ બે આવ્યો. કોણ લાવી દો? હા, તે મસ્ત નવો ચડ્ડો. અરે ફાટી દે, હાલે કર દે કર દે. બાકી મિત્રો, સાલ લેવાનું કામકાજ ચાલુ છે. લેવાઈ જાય એટલે ઘેર પાછો ઈંડા કઢાવવાનો પ્લાન છે. ટ્રેક્ટર આવે ને તો ઈંડા કઢાવવાના છે. તો 6 વાગી ગયા છે અને જો એરંડા કઢાવવાનો પ્લાન હતો તો ઠેસર આવી ગયું છે અને હવે ચાલુ એ કરી દીધું. બધી મસ્ત ગોઠવણી કરી દીધી. આમાં ફોતરી આવશે. માર બુન તો આ પાથરા કણ કોથળા મેલવાના છે ને પેલી બાજુથી ટોકર લાવવાના.
તો મિત્રો, મસ્ત બન્યા રહો, વચ્ચે વચ્ચે બતાવતા રહીશું કેટલા ઈંડા થાય છે એ તમને કહીશું. મિત્રો, બે બોરી ભરાઈ જઈ, ત્રીજી બોરી ભરવાની ચાલુ હ.
હું જઉં ઘેર.
શું કન જવું? શું કહેવા?
મારે કોમ છે.
ઈંડા કઢાવો ઈંડા. આ બાદ મિત્રો ભરવાનું ચાલુ હ. ના, આપણું ખેતર એક ઢગલો કાઢવાનો પતી ગયો, હવે બીજાનું કામકાજ ચાલુ કર્યું. પેલાની લગભગ 5 બોરી જેવી થઈ ના રે, બીજા ખેતરના છે, એની કેટલી બોરી થાય. આપણે ભીખા કાકા લઈ જાય બધો ટોકર,
લઈ જાઓ. આમાં શું કરવાનું કે હળો ટોકન લઈ જા.
આપણો ટોકર બધો હેરા લઈ જાય.
આમાં શું કરશું આપણે?
તો મિત્રો, ટ્રેક્ટર જતું રહ્યું, એરંડા નીકળી ગયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 બોરી.
હા,
સાચું ખાવું છું.
કોડીઓ એમને એમ ભરેલી હોરાય.
સાચું ખાવું છું.
હા,
હવે આપણે જવાનું છે દૂધ ભરાવા, તો પહેલાં દૂધ ભરાઈ આવીએ.
જો આજે
આજ તો લેટ જવું તો ચાલશે, કારણ કે કોણ આવી ગયું તો કોણે લાવવાનું.
એ પપ્પા, એ પપ્પા, એ પપ્પા, તું ગાડી લઈને જઈ?
ના ભાઈ, હું બાઇક લઈને જાઉં.
મને બાઈક લે.
મને ખબર છે તમારે આબુ છે એટલે, પણ હું બાઇક લઈને જાઉં હો.
નહીં ગાડી, નહીં ગાડી.
ના જવાય ગાડી લઈને. મિત્રો, અત્યારે વાગી જશે 8. આજે ખાવામાં ખૂબ લેટ છીએ, કારણ કે એરંડા કઢાઈ અને પછી મિત્રો દૂધ ભરાવા ગયા હતા, અને દૂધ ભરાવા ગયા એ આજે સાગરદાન આવી ગયું હતું, ખોણનો કોથરો એ લેવા રહ્યા તો લગભગ અઠવાડિયે 10 દિવસથી પૂરું થઈ ગયું હતું. તો લગભગ 50 જેવા કોથરોનું વિતરણ થયું, એટલે પાછો આપણે એમાં લેટ પડ્યા ને એમાં નંબર ના આવ્યો તો લેટ આવ્યા બધું લઈને. બાકી બધો થાક્યો છે જબરજસ્ત, એરંડા બેરંડા કઢાઈને થાકી ગયા મબુને.
બધા લેવા વાળા આયા ને કેટલાય ખોળવા.
તો જમી લઈએ. જમવામાં મિત્રો અચ્છું છે
ઝાલર.
ઝાલર ને
અંદોના.
દોણા અને બીજું ડેટો, બાકી રોટલીઓ છે, રોટલા છે.
ઝાલરના દોણા.
ડીગીને ચાલુ કરી દીધું. આજે જો આ ઓને ખાવાની ખબર નહીં પડતી. તો મિત્રો બધો ભેગો થઈ મસ્ત જમી લી, જમીન પછી મળીએ. તો મિત્રો સરસ જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે એડિટિંગ કરવા. થાકે લાગ્યો છે, બાવળો દુખાય છે એરંડા કઢાય એટલે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે મિત્રો ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.